કે અમેરિકાની અંદર એક ડૉક્ટર માર્ક થઈ ગયા, જે કેન્સરના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, કે એ સમયમાં બીજા કોઈ એવા ડૉક્ટર હતા નહીં. ચારે તરફ એમની એટલી બધી નામના, એટલા મોટા ડૉક્ટર કે એની ફીઝ લાખો લાખોમાં, એકવાર ડૉક્ટર હાથ પકડે લાખો રૂપિયા એને મળી જાય, એટલો મોટો ડૉક્ટર. હવે ડૉક્ટરોનું એકવાર સ્નેહ મિલન હતું, એમાં આ ડૉક્ટર માર્કને બોલાવ્યા હતા એનું સન્માન કરવા. હવે એનું સન્માન કરવા બોલાવ્યા એટલે ડૉક્ટર માર્કને ખૂબ ખુશી હતી કે આજે મારું સન્માન થશે, આજે જે મારી અંદર જે આ વસ્તુ છે એને લોકો જોશે, એના વખાણ કરશે. ખૂબ ખુશ થતા હતા. જે જગ્યાએ રાખ્યું હતું એ જગ્યાએ જવા માટે ડૉક્ટર માર્ક નીકળે છે અને જેવા જ નીકળ્યા, પ્લેનમાં બેઠા, પણ જે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં એ નહીં પહોંચી શક્યા. ટેકનિક પ્રોબ્લેમને કારણે પ્લેન ત્યાં જ લેન્ડિંગ થઈ ગયું અને જેવું જ પ્લેન ત્યાં ઊભું રહ્યું એટલે ડૉક્ટર માર્કને ખબર પડી કે હવે આગળની જગ્યાએ આ પ્લેન નહીં જઈ શકે. 2 કલાકમાં એમને ત્યાં પહોંચવાનું હતું. કોઈને પૂછ્યું તો કે બીજું પ્લેન ત્યાં જશે ખરું, પણ 10 કલાક પછી આવશે. હવે ડૉક્ટર વિચાર કરે છે કે મારે ત્યાં પહોંચવાનું છે, 10 કલાક પછી આવશે તો હું પહોંચી નહીં શકું. કોઈ પાસે જાણકારી મેળવી તો કોઈએ કીધું એવું કરો, તમે ટેક્સી લઈ લો અને ટેક્સી લઈને ત્યાં પહોંચી જાઓ. ડૉક્ટર માર્ક ટેક્સી લે છે અને એ ટેક્સી લઈ અને નીકળે છે કે આ જગ્યાએથી જાઓ તો જલ્દી પહોંચી જાઓ. જતા જતા બને છે એવું, જેવા જ આગળ નીકળ્યા તો એક જંગલ જેવો રસ્તો આવ્યો અને વાતાવરણ ખૂબ ખરાબ બની ગયું કે આગળ એ જઈ શકે એમ નહોતા. અને જેવા જ જતાતા જતાતા છતાંય એણે હિંમત કરી જવાની, પણ રસ્તો ગલત એને મળી ગયો, માર્ગ ઊંધો મળી ગયો, એટલે પેલો સહી માર્ગ હતો એ છૂટી ગયો અને ગલત માર્ગે જવા લાગ્યા, એટલે એની મંજિલ સુધી એ પહોંચી શક્યા નહીં. વિચાર કરે છે કે રસ્તો બીજો છે, જવાનું હતું બીજે. જેમ આ જીવન એવું જ છે, જવાનું છે ક્યાં અને આપણે જઈ રહ્યા છીએ ક્યાં, એટલે આપણને સાચો માર્ગ મળતો નથી, અસલી મંજિલ સુધી પહોંચી શકતા નથી. ડૉક્ટર માર્ક એવી જ રીતે ખૂબ વિદ્વાન હતા, છતાં પણ એ માર્ગની એને કોઈ જાણકારી નહોતી, એટલા માટે એ ત્યાં પહોંચ્યા નહીં. અને ખબર પડી કે હવે હું ગમે એટલો પાછો વળીને જઈશ છતાં પણ ત્યાં સુધી પહોંચી શકીશ નહીં, મારો જે કાર્યક્રમ હતો એ પૂરો થવા આવ્યો છે.
હવે ડોક્ટર માર્ક વિચાર કરે છે કે હવે હું શું કરું, જાવ કે પાછો વળું? આમ વિચાર કરતા કરતા સવારના નીકળાતા સાંજ પડી, ભૂખ લાગી. એને એમ થયું કંઈક જો મળી જાય તો હું ભોજન કરી લઉં. એટલે એ જગ્યાએ રસ્તામાં જોતા જોતા જતા હતા તો એક ઝૂંપડી દેખાણી, નાનું સરખું ઘર દેખાણું. એમાં લાઈટ હતી એટલે નજીક ગયા અને ડોક્ટર માર્કે દરવાજો ખખડાવ્યો અને અંદરથી એક સ્ત્રી બહાર આવે છે અને ડોક્ટર માર્ક કહે છે કે અહીંયા ક્યાંય ભોજન મળશે? મને ભૂખ લાગી છે. ત્યારે પેલી સ્ત્રી કહે છે, અહીંયા આટલામાં તો ક્યાંય નહીં મળે, પણ જો તમે અમારા ઘરે ભોજન કરો તો મારા ઘરે તમને હું આમંત્રણ આપું છું કે મારા ઘરે આપ અતિથિ બનીને આવ્યા છો અને મારા ઘરે ભોજન કરો. ડોક્ટર માર્કને એમ થયું કે ખૂબ સારા માણસ છે, આનો ભાવ સારો છે, એટલે અંદર ઘરમાં જાય છે. બેન રસોઈ બનાવે છે, ડોક્ટર માર્કને પીરસે છે અને જમવા બેસે છે. એટલે પેલા બેન ભગવાનને પ્રાર્થના કરે છે. ભગવાનને પ્રાર્થના કરી એટલે પેલા ડોક્ટર માર્ક જોતા હતા કે આ બેન શું કરે છે. બેનને પૂછ્યું, તમે શું કરો છો? એટલે બેન કહે છે કે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારી કૃપા અને દયાથી જે અમને આ અન્ન મળ્યું છે, આ એક ટકનું ભોજન મળ્યું છે, તમારી કૃપાથી જ મળ્યું છે, એનો હું અહેસાન માનું છું. ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આવી રીતે અમને કૃપાથી મળતું રહે. ડોક્ટર કહે છે કે શું તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો? એટલે બેન કે હા, ઈશ્વર તો છે જ ને, એનીથી જ તો આપણે આપણું જીવન ચલાવી શકીએ છીએ. ડોક્ટર કે હું ઈશ્વરમાં માનતો નથી, મને કોઈ ઈશ્વરમાં આસ્થા શ્રદ્ધા નથી, ઈશ્વર હોય એવું મને કોઈ ખબર નથી અને મને એમાં વિશ્વાસ પણ નથી. આમ કરતા કરતા ડોક્ટર માર્ક ભોજન ચાલુ કરે છે અને જમતા જમતા જુએ છે કે એક ખાટલામાં એક બાળક સૂતું છે. એ બેનને પૂછે છે કે શું આ તમારો દીકરો છે? બોલે હા. તો કે કેમ સૂતો છે? બેન કહે છે કે મારો દીકરો બીમાર છે. તો કે શું થયું છે? તો કે ઘણા બધા ડોક્ટરને બતાવ્યું, ઘણા બધા ડોક્ટરો પાસેથી દવા લાવ્યા, પણ બધા ડોક્ટરોએ એને સાજો કરી શકતા નથી, એનો ઈલાજ કરી શકતા નથી. તો કે ડોક્ટરોનું કેવું શું છે, એને શું થયું છે? તો કે બસ ડોક્ટરો એવું કહે છે કે આને જે તકલીફ થઈ છે એને કેન્સર કહેવાય છે અને આ કેન્સરનો ઈલાજ અમે કરી નહીં શકીએ. આ સમયમાં એક જ ડોક્ટર છે જે ડોક્ટર માર્ક છે અને એ જ તારા દીકરાનો ઈલાજ કરી શકશે, પણ ડોક્ટર માર્કની બહુ ફી છે અને ખૂબ દૂર છે, અમે ત્યાં સુધી જઈ શકીએ એટલા પૈસા અમારી પાસે નથી.
આવું જેવું સાંભળ્યું ને એટલે ડૉક્ટર માર્ક જમતા હતા અને એના મોઢામાં કોળિયો મૂકતા હતા, ત્યાં ને ત્યાં કોળિયો રહી ગયો અને આખી રીલ ચાલુ થઈ ગઈ એ ડોક્ટરને. જે ડોક્ટર એમ બોલતો હતો કે મને ભગવાનમાં વિશ્વાસ નથી, ભગવાનમાં શ્રદ્ધા નથી, ભગવાન હોય, ઈશ્વર હોય એવું મને કોઈ ખબર નથી, કોઈ દિવસ અનુભવ નથી થયો, હું એનામાં માનતો નથી. જે ડોક્ટર નાસ્તિક છે, ન માનનારો છે, એ ડોક્ટરને બધું યાદ આવે છે અને તરત ઊભો થઈ અને ડોક્ટર એ એનો જે બેનનો દીકરો હતો એને હાથ પકડી અને એની નાડી તપાસ કરે છે, જોવે છે અને કહે છે, ચાલ આને મારી ગાડીમાં મૂકી દઈએ. તો કે કેમ, પણ શું કરવા, ક્યાં લઈ જાવો છે? તો બોલે છે, બેન, ડોક્ટર માર્ક બીજો કોઈ નહીં, હવે મને વિશ્વાસ થઈ ગયો છે કે તમે જે ભગવાનને પ્રાર્થના કરતા આવ્યા, ભગવાનને જે તમે પ્રાર્થના કરો છો, એ જ ભગવાને મારું પ્લેન અધ વચ્ચે ઊભું રાખી દીધું. ત્યાંથી હું ટેક્સી લઈને નીકળો, મારો રસ્તો અલગ હતો અને મેં અલગ રસ્તો પકડી લીધો. જ્યાં જવાનું હતું હું ત્યાં પહોંચી ન શક્યો. એ જ ભગવાને મને ભૂખ લગાવી, એ જ ભગવાને મને તારું ઘર બતાવ્યું અને આજે એ જ ભગવાને મને તારી ત્યાં ભોજન કરવા બેસાડ્યો અને અહીંયા સુધી તારી પ્રાર્થના એ જ પહોંચાડ્યો છે, તારા ભગવાને જ પહોંચાડ્યો છે. આજે મને વિશ્વાસ થઈ ગયો છે કે ભગવાન આ સંસારની અંદર છે, ભગવાન જેવી શક્તિ છે આ સંસારની અંદર. ચાલ, તારા બાળકનો ઈલાજ હું કરીશ. એના બાળકને ગાડીમાં મૂકીને ડોક્ટર માર્ક ત્યાંથી લઈ જાય છે અને એનો ઈલાજ કરે છે.